વલસાડ એલસીબીની ટીમે હાઇવે પરથી ઘાસના પૂડાની આડમાં લઈ જવાતો પાંચ લાખ એક હજાર છસો રૂપિયાનો દારૂ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો. વલસાડ જિલ્લામાં પ્રોહીની પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એલસીબી વલસાડનાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ આજરોજ એલસીબીના ટીમના યોગેશ રાઠોડ અને પંકજ રૂપાભાઈ વલસાડ જિલ્લા પોલીસ હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન મળેલી ખાનગી બાતમીના આધારે એક મરૂન કલરનો tempo number M H one eight B A zero five three નાઇનમાં દારૂ ભરી સંઘપ્રદેશ દમણથી સુરત તરફ જવાનો હોવાની બાતમી મળી હતી. બાતમીવાળો ટેમ્પો ધમડાચી પીરુફળિયા રામદેવ ધાબાની સામે નેશનલ હાઈવે નંબર અડતાલીસના સર્વિસ રોડ ઉપર આવતા તેને અટકાવી સઘન ચેક કરતા ઘાસના પૂળિયા નીચે ભારતીય બનાવટનો વિદેશી દારૂ નંગ ત્યાસી બોક્સ, જેની કિંમત પાંચ લાખ એક હજાર છસો રૂપિયાનો ઝડપી પાડ્યો હતો. વલસાડ એલસીબીની ટીમે ટેમ્પોની કિંમત પાંચ લાખ અને દારૂની કિંમત પાંચ લાખ એક હજાર છસો મળી કુલ દસ લાખ છ હજાર છસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ટેમ્પો ચાલકની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.